જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ જે બળદ તમે જોઈ રહ્યા છો એ બળદની વાત થોડીક મોટી કરશું, પણ એ પહેલા થોડીક તમને વાત જાગૃતની કરી દઉં. જાગૃત નાગરિક હોવાના નાતે આ વાતને અવશ્ય પૂરી સાંભળજો અને શેર કરજો. ભૂલ્યા વગર વિડીયોને વધુમાં વધુ શેર કરવા માટે આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરી રહ્યો છું કે વિડીયો ભૂલાઈ ના જાય એટલા માટે પહેલા શેર કરી દેજો. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું ખીજડીયા ગામ, ત્યાં બળદ હતો અને એ બળદ એમ કહેવાય કે ત્યાં અવારનવાર હતો એટલે નાના યુવાનોએ આપણને કોલ કર્યો એટલે આપણે તાત્કાલિક સ્થળ પર ગયા હતા. એ બળદને ત્યાંથી લાવી અને સરસ મજાની સેવા આપી હતી. પણ બન્યું એવું કે બળદને અહીંયા લાવ્યા તે બળદ બેસી ગયો હતો, ઊભો થઈ શકતો નતો. એટલા માટે આજે અંદાજિત 8 દિવસનો સમય થઈ ગયો છે. 8 દિવસનો સમયગાળો જતો રહ્યો છે બળદ માથેથી. પણ એક વાત અવશ્ય કહું છું, એને નાથ મોડો આખેલે એ બળદનો મેક આપ્યો છે. નાથ મોડો એ બળદનો મેક આપ્યો છે. હું તમને બતાવી દઉં કે બળદનો નાથ મોડો મેક આપ્યો છે. આજે છે એ મોરડાનું સોટું છે અને આજે છે એ મોરડાની દોરી છે. તમે જોઈ શકો છો આ નાથ અને આ મોરડો, નાથ આ બાજુમાં અહીંયા પડી છે. આ નાથનું સોટું, મોરડાનું સોટું છે અને આ એની દોરી છે. આ ખેલે બળદનો નાથ મોરડો મેક આપ્યો છે. હું લેવા કે ખોટું બોલી અને જીતવાની આદત નથી, સત્ય બોલી અને જીતવાની આદત છે. આજે બળદ છે, જ્યારે હું લાવ્યો એ સમયે એમ કહેવાય કે એના કપાળે ભર એમ કહેવાય ને એટલું બધું કંકુ અને તેમજ એ ખૂબ જ દુખી હતો, જ્યાં ભૂખ્યો રહેતો એટલે ખાતો નહીં. અહીંયા લાવ્યા એટલે એ બળદ બેસી ગયો. ત્યાર પછી આપણે નક્કી કર્યું કે કાંઈ વાંધો નહીં, 100% આપણે બળદ લાવ્યા છે તો એની પૂરેપૂરી કાળજીપૂર્વક માવજત કરીશું. આજે 8 દિવસ કરતા પણ વધારે સમયગાળો જતો રહ્યો છે. દરરોજે દરરોજ બળદને 3 કિલો, 2 કિલો, 5 કિલો જેટલું રોજે રોજ અલગ અલગ રીતનું ખાંડ દેવામાં આવે છે. કપાસિયા ખોળ પણ આપીએ છીએ, જેમાં અમે ટોપરા ખોળ પણ આપીએ છીએ, મિક્સ દાણ પણ આપીએ છીએ અને કોરા કપાસિયા પણ આપીએ છીએ, જેમાં એને અમે સુકલ નીણ પણ આપીએ છીએ અને લીલી નિરણ પણ દરરોજ દરરોજ લાવીએ છીએ અને એને ખવડાવીએ છીએ. આ છે લીલી નિરણ, દરરોજે દરરોજ લાવીએ છીએ અને દરરોજે દરરોજ ખવડાવતા હોઈએ છીએ, બરોબર? એટલે ખાસ કહું છું, અવશ્ય કહું છું કે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આ બળદ જે દુખી છે એની પાછળનું મોટામાં મોટું કારણ છે એ તમને હું જો વાત કરું તો તમને ખૂબ દુઃખ થશે. પણ દુઃખ થાય તો પણ ભલે, ના થાય તો પણ ભલે, પણ વાત સત્ય છે એટલે તમારી સમક્ષ શેર કરવી છે. આજે બળદ છે, મારા અંદાજ પ્રમાણે ઈ બળદ 12 થી 15 ધરનો બળદ છે. આ જે બળદ છે ને એ 12 થી 15 ધરનો બળદ છે અને 12 થી 15 ધર સુધી ઈ ખેડૂતના આંગણે, કિસાનના ખેતરમાં, એની વાડીમાં રાત દિવસ એમ કહેવાય ને કે માથે બારે ખાંગા થઈ ગયા હતા, છતાં એમ કહેવાય ને કે ખેડૂત આને એમ કે ને ભાઈ રાસ નાખીને કે ધર, એટલે બળદ એમ કહેવાય કે દોહરું લઈ લે હો સાહેબ. હા, બળદ દોહરું લઈ લે સાહેબ. પણ એક વાત તો દુઃખની એ કેવી પડે સાહેબ કે ભલે કોઈ વાંધો નહીં, હું એમ કહું છું કે તમારે જરૂર નહોતી એટલે તમે કોઈને હરાણિયાને અથવા કોઈ પણ વ્યક્તિને હાટા દોઢામાં પણ બળદ આપી દીધો હશે. પણ એક વસ્તુ અવશ્ય કહું છું, જોઈ શકો છો એની સામે લીલી નિરણ નાખી છે. આવા દ્રશ્યો અમે રોજે રોજ આવા બળદ સામે જોઈએ છે. હું લેવા આવા બળદ અમે રોજે રોજ રેસ્ક્યુ કરીએ અને રોજે રોજ આશરો અપાવીએ છીએ. એનું મહત્વનું કારણ શું છે, એની પાછળનું રાજ શું છે એ હું તમને બતાવું. તમે તમારા આંગણેથી બળદ છોડો છો તો તમે સામેવાળી વ્યક્તિને બંધવતા નથી અથવા એને વિશ્વાસપાત્ર માણસ તમને મળતો નથી. પણ પહેલા તમારે એક વસ્તુ અવશ્ય જોવી જોઈએ. આપણે એક નાનકડી એવી વાત કરીએ કે આપણને કાંઈ તકલીફ થાય ને આપણે જો રાત દિવસ દોડવા મળતા હોય તો આ તો બળદ છે સાહેબ, બરોબર? ખેડૂતનો જીવ કહેવાય, બીજા માટે બળદ કહેવાય, પણ ખેડૂત માટે ખેડૂતનો જીવ બળદ કહેવાય, હાસો મિત્ર બળદ કહેવાય સાહેબ. ખેડૂતનો હાસો મિત્ર, હાસો જીવ આ બળદ કહેવાય, બરોબર? પણ આવા દ્રશ્યો અમે રોજે રોજ જોવી છીએ એટલે આ વિડીયોની મારી પર રાડું નાખ્યું છે. આ બળદ તમે જોઈ રહ્યા છો એ બધું કાન દઈને સાંભળે છે, એ કાંઈ એમનેમ નથી સાનો મનો ઊભો, એ બધું સાંભળે છે ને એટલે ઊભો છે. પણ ફરી પાછો કહું છું, જો વિડીયોમાં તમે નવા હોય અથવા જૂના હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરવા માટે આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરી રહ્યો છું કે વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. પહેલા જ વીડિયો શેર કરી દો, ત્યાર પછી તમે વીડિયો પાછું સાંભળજો. એમ કહેવાય કે બળદ રહ રહ હું દરરોજે દરરોજ જોતો હતો, દરરોજે દરરોજ હું આવું અહીંયા તો બળદ દરરોજે દરરોજ રોતો હોય. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એ આગળના દિવસોના દ્રશ્યો છે, આગળના દિવસોના વીડિયો છે, એટલે તમારી સમક્ષ શેર કરી રહ્યો છું. પણ અવશ્ય કહું છું કે વીડિયો શેર કરવાનું ભૂલાય નહીં, એટલે ફરી પાછો કહું છું વીડિયો શેર કરી દેજો. એ બળદને એમ કહેવાય કે અમે એક પહેલા દિવસે લાવ્યા, બીજા દિવસ છો, ત્રીજો દિવસ છો, જ્યારે એમ કહેવાય કે બળદ અહીંયા આવીને બેસી ગયો એટલે દરરોજે દરરોજ અહીંયા 10 થી 12 છોકરા હું સાથે અહીંયા મોખડકા ગામથી લઈ આવતો. 10-12 છોકરા અમારી સાથે આવતા, ખૂબ એટલે ખૂબ મહેનત કરતા, બળદને ઊભો કરતા, દરરોજ દરરોજ એને જે કાંઈ જરૂરિયાત હતી પૂરી પાડતા, એને હુકલ નીરણ નીરતા, લીલી નીરતા. પણ સાંજ પડે એટલે બેસી જાય, પાછો દિવસે આખો દિવસ બેઠો રહે, પાછો સાંજે ઊભો કરીએ, વળી પાછું થોડું ઘણું હાલે, પાછો બેસી જાય. એટલે આવું ઘણા સમયથી હાલ્યું. એટલે આજે આ તમને દેખાતું હશે ઉપર કંપી બાંધેલી છે. એ જે કંપી બાંધેલી છે એની ઉપર આ બળદને અમે આખે આખો ઊભો કરતા હતા અને અત્યારે પણ આ બળદને કંપી ઉપર ઊભો કરવાનો છે. કેમ કે વાત એના દુઃખની જો હું કરું તો તમને એમ થવું જોઈએ કે નહીં, આ વિડીયો શેર કરવો છે. એટલે ફરી પાછો કહું છું કે આ બળદ જે છે ને એ ર ર આહુડે રોતો થયો સાહેબ, દરરોજે દરરોજ ર ર આહુડે રોતો થયો. હું લેવા રોતો થયો એ તમને ખબર નથી ને, એનો જવાબ હું તમને આપું. કેમ કે એને 12 થી 15 વર્ષ સુધી એક કિસાનના ગણે, એક ખેડૂતના દીકરાના આંગણે એમ કહેવાય ને કે ઈમાનદારીથી કામ કર્યું, ખાતરીપૂર્વક કામ કરી દીધું અને જ્યારે એમ કેવું કે એની જરૂર નથી ને તો એને દુઃખમાં આપી દીધું. એ સમયે એને દુઃખમાં આપી દીધું. આમ કરીને આમ રાશ એમ કહેવાય ને કે સોટીઓ નાથેથી છોડી અને ગમે એને એમ કીધું કે હાલે ભાઈ બળદ તારો. એટલે એમ એનો પણ વાંધો નથી, તમે રાશ ઘા કરી દો છો કોઈને આગળ કે ભાઈ હાલે લેતો તમારો બળદ, એનો મને કોઈ વાંધો નથી સાહેબ, કોઈ જાતનું મને દુઃખ નથી, કોઈ જાતની તકલીફ નથી. પણ એક દુઃખ તઈ થાય ને અંદરથી, એટલે મારે આંગળી ઊંચી કરી અને કહેવું પડે છે કે તમે તમારો બળદ તમારા દીકરા કરતા જો વિશેષ કામ કરીને દીધું હોય અને અંતમાં જ્યારે એમ કહેવાય કે એને ગઢપણ આવે ને તમે બીજાને હોપી દો છો ને તઈ દુઃખ થાય છે ને તઈ આ વિડીયોની વાલપા રાડું નાખવી પડે. બાકી અમને કાંઈ શોખ નથી થતા. આ બળદ સાંભળી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો, બળદનો કાન પણ હલાવતો નથી. હું લેવા એ બધું સાંભળે છે ને એના માટે. પણ જો એક વાત કરું ઈમાનદારીની અને ખાતરીપૂર્વકની વાત કરું ને તો એ બળદને ખાવું નથી ભાવતું. એનું કારણ શું છે? કેમ કે તમારા આંગણે હતો તો તમે એની પૂરેપૂરી માવજત કરી. હા, હું માનું છું તમે પૂરેપૂરી માવજત કરી, પૂરેપૂરું ઈમાનદારીથી હાંસવો છે, પૂરેપૂરું ખવડાવ્યું છે અને એને ઈમાનદારીથી તમને કામ કરીને દીધું છે, એટલે તમે એને હાંસવતા હતા. બરોબર? તમે કોઈને બળદ આપી દીધો ત્યાર પછી શું ખબર એનું બળદનું શું થયું, એ બળદની હાલત કેવી છે એ તમને શું ખબર? હાલો કયો, ખબર જ નથી ને સાહેબ. એટલે જ આપણે દુઃખી છીએ, હું એવું માનું છું. પણ ફરી પાછો કહું છું કે આ વિડીયોની માલપા બિલકુલ એટલે બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી. ખૂબ એટલે ખૂબ દુઃખ સાથે વિડીયો બનાવી રહ્યો છું અને ખૂબ દુઃખ સાથે આ શબ્દો જીભ ઉપરથી લઈ અને તમારી સમક્ષ શેર કરું છું. એટલે ફરી પાછો બે હાથ જોડી અને આપ સૌને અપીલ કરી રહ્યો છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી અને હું તો જ્યાં સુધી કહું છું ગુજરાતના ખૂણે ખૂણા સુધી આ વિડીયો પહોંચવો જોઈએ અને કોઈ પણ વ્યક્તિને બળદ આપતા પહેલા અથવા બળદના હાથ મોઢો કાપતા પહેલા અથવા નાથેથી સોટીઓ છોડતા પહેલા એકવાર વિચાર કરે ને એવો આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે ખૂબ એટલે ખૂબ દુઃખ સાથે વાત કરી રહ્યો છું. બાકી આપણે અને તમે અને હું આ બળદને હું કદાચ સેવા ના કરું ને તો મારે કાંઈ ફેર ન પડી જાય. કેમ? તમારી સમક્ષ શેર કરું તો મારે વિડીયોને બનાવવો પડે ને. પણ એમ કહેવાય ને કે ઈમાનદારી, અને ફરી પાછો કહી દઉં છું, એક હિન્દુત્વના દીકરા તરીકે હિન્દુત્વનો દીકરો મારી વાત ઉપર ગૌરવ લઈ શકે ને એવું કામ કરી રહ્યો છું. એટલે તમે જો મારી વાત ઉપર અને મારા કામ ઉપર અને મારી સેવા ઉપર જો બિદલાવતા હોય ને તો વિડીયોને શેર કરવાનું ભૂલતા જ નહીં તમ તારે. અને આ બળદ જુઓ, તમે જોઈ રહ્યા છો, જેમ કહેવાય ને કે એના કપાળે તમને કંકુ દેખાતું હશે, ખૂબ કંકુ નાખ્યું તો વરસાદ આવ્યો એટલે ધોવાઈ ગયું. પણ તમારી સમક્ષ વધારે સમય નહીં લેવા કરતા આ બળદની હું ફટાફટ સેવા કરી દઉં અને જલ્દીથી જલ્દી બળદને ઊભો કરી દઉં, જેથી કરી અને એક સરસ મજાનું જીવન જીવે. અને ફરી પાછો કહી દઉં છું કે આ દેખાડવા માટે અથવા તમારી સમક્ષ આવું બધું બોલવા માટે વિડીયો નથી બનાવી રહ્યો. એક હિન્દુત્વના દીકરા તરીકે અને એક બળદ દુખી છે ને એના માટેનો વિડીયો બનાવી રહ્યો છું. આવા તો હું આખા વર્ષની મારી પાસે અનેક બળદ, અનેક અબોલ જીવોની સેવા કરી શકું છું અને ખૂબ તમારો બધાનો મને ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ ખૂબ જ મળે છે. એટલે ફરી પાછું કહી દઉં છું, આ મોરડાની દોરી છે, આ મોરડાનું સોટું છે. એટલે નાથ મોરડો અથવા નાથ મોરડા હોતા બળદ કોઈને આપો ને તો એકવાર તમે વિશ્વાસપાત્ર માણસ એવા તો અવશ્ય ગોતજો કે મારો બળદ કોઈ દી દુખી ન થાય, મારો બળદ કોઈ દી કોઈને ત્યાં ખોટી રંજાડ ના કરે, એના માટેનો પ્રયાસ તમારે સંભાળવાનો છે. એટલે અવશ્ય કહું છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરી અને એક જાગૃત નાગરિક હોવાનો સાબિત કરજો, તો મને અંદરથી આનંદ થશે કે નહીં, મારી સાથે વધુમાં વધુ લોકો જોડાયેલા છે, વધુમાં વધુ લોકો મને સપોર્ટ કરવા ઈચ્છે છે. અને ફરી પાછો કહી દઉં છું, જો તમે મને દિલથી સપોર્ટ કરો છો એટલે દિલથી બધાનો હું આભાર વ્યક્ત કરું છું. પણ અમુક અમુક વાર આવા અબોલ જીવો હેરાન થતા હોય છે ને તઈ મને અંદરથી દુઃખ થાય ને એટલે મારે વિડીયોની માલપા રાડું નાખવી પડે સાહેબ. બાકી મને બિલકુલ શોખ નથી વિડીયોનો, પણ આપણી ભૂલના કારણે કોઈ પણ અબોલ જીવ દુઃખી અથવા કોઈ પણ અબોલ જીવ તકલીફમાં થાય એ આપણે બિલકુલ સહન કરતા નથી. એટલે આ વિડીયોની માલપા રાડું નાખવી પડે, એટલે વિડીયો મોટા મોટા બનાવવા પડે. અને બધી જગ્યાએ હું પાછો વિડીયો બનાવતો પણ નથી. પણ કદાચ તમને એમ થતું છે કે દિનેશભાઈ ફેમસ થવા માટે વિડીયો ઉતારે છે, તો એ વાત સખત ખોટી છે. આ તો એક અબોલ જીવ સાથે આવું ખોટું થઈ રહ્યું છે, અત્યાચાર થઈ રહ્યો છે ને, એટલે વિડીયોની માલપા રાડું નાખવી પડે છે. એટલે વધારે કાંઈ સમય નહીં લેતા બળદને દરરોજે દરરોજ માવજત કરું છું. બળદને દરરોજે દરરોજ ગોળનું પાણી, ખાંડ, લીલી નિરણ, હુક્કલ નિરણ તેમજ ખાંડ, જે કાંઈ જરૂરિયાત છે, દવા દારૂ જે કાંઈ જરૂરિયાત છે એ બધી હું પૂરી પાડું છું. પણ તમને એક બે હાથ જોડી અને ફરી પાછો રિક્વેસ્ટ કરું છું, એકવાર આ વિડીયો વધુમાં વધુ શેર કરવા માટે આપ સૌને અપીલ કરી રહ્યો છું. જય દ્વારકાધીશ, જય મુરલીધર.